મિત્રો, અમારો બીજો ચેલેન્જ વિડિયો આવી ગયો છે, તો બધા તૈયાર છો ને? તો મિત્રો, આ ચપ્પલની બોર્ડર બનાવી દીધી છે આપણે અને આ સામે દેખાય ત્યાં પાણીની બોટલ છે. તે આ પાર્થુભાઈ બોલ લઈને ફરે છે. તે બોલ વડે 3 ચાન્સ મળશે અને જે વધારે ચાન્સમાં બોટલ પાડશે તેને 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
नहीं। चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
પ્રેમભાઈ, તૈયાર છો ને?
ઓહો ભાઈ, જકા તમે બોલી રહ્યા છો, જીતવાના છીએ.
હસન, આપડા?
આપણે તૈયાર જ છીએ, જીતવાનું છે. 50 રૂપિયા લઈને જ રહેવો.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, આજના ચેલેન્જ વિડીયોની હવે શરૂઆત કરીએ. તો આપણો પહેલો બોલાવીશું હસનને.
લાવો.
તો હસન, તારે હા, અહીંયાથી મારવાનું.
અહીંયાથી મારું?
ત્રણ ચાન્સમાં તારે બોટલ પાડવાની, ડાયરેક્ટ જ મારવાનું, બરોબર? ટપ્પી બપ્પી પડશે તો ગણાય નહીં.
લેડો, ચાલુ ચાલુ.
ચાલુ કરે.
શાબાશ હસન, શાબાશ.
શેઠ
ઓ રહી ગયું.
શેઠ છે રહી.
તો જો ખાલી હું આવું એટલે.
ભાઈ, મેકડા છેલ્લો બાકી.
વાઈડ વાઈડ. પટી ગયું ભાઈ, ચાન્સ પૂરા.
તો હસનને તો ત્રણ ચાન્સ મળ્યા, એમાંથી એક કેમ પડ્યું નહીં, બરોબર? તો હવે આપણે બોલાવીશું આ બંટાને.
બંટા.
લે બંટા, ચાલુ.
બંટો ખોટું કે રહ્યો, પાડ દે.
ખોટું પર એકથી ઝટકા પાડ્યો છે.
આ બંટો પાડ્યો ને.
રહી ગયું એક શેર.
યાદ આવી ગયું આ બંટા.
આ હા હા.
વાહ ભાઈ વાહ બંટા.
બે ભાઈ ખોટું.
એ કાયો ખોટું હે, એ કાયો ખોટું છે. આ વાત જો.
તો મિત્રો, બંટાને ત્રણ ચાન્સ મળે, એમાંથી એક મય પડી નથી, બરાબર? અને પેલી સાઈડથી વિડીયોનો એંગલ બરાબર નતો આવતો, એટલે હવે આગળથી વિડીયોની સ્ટાર્ટ કરીએ, બરાબર? તો હવે આપણે મિત્રો બોલાવીશું સુમિતને.
સુમિતને.
સુમિતને બોલાવીએ. લે સુમિત.
હા, પાડી દે ભાઈ. નહીં પડે, નહીં પડે.
લ્યા લ્યા, સુમિત તો ખાતો જ નહીં લ્યા.
ડાયરેક્ટ મારવાનું, ડાયરેક્ટ.
અલ્યા કેમેરામેન ના મારો લે.
મેં કે
લે પકડ પારથું, પાછળ ઉભો રે.
અલ્યા
શાબાશ સુમિત, શાબાશ. તે મારા બોમ્બો.
મિત્રો, સુમિતે કોઈ કરીએ છે નહીં, બરોબર? તો હવે આપણે બોલાવશું કાળુને. તો કાળુ આવી જાય.
વાહ વાહ, પાજે પાજે.
ઓ રહી ગયો, કેમેરામેને રહી ગયો.
મને તારો કે લે મને.
કાળુ મારી દોત, પણ એને થોડો લક ઓછો હાથ લાગે. તો હવે આપણે બોલાવશું પ્રેમને.
ભાઈ પેલી પેલી ગેમનો વિજેતા આવે છે હો.
હા, ફર્સ્ટ ચેલેન્જ નો વિનર.
પ્રેમભાઈ
લાય.
એ આઈ ગયો, કુંડાળામાં પડ્યો પાછું.
કુંડાળામાં પડી. દોરો હાથમાં આવતો નહીં, ગભરાઈ ગયો પ્રેમથી.
Pressure pressure.
હવે એક ચાન્સ હતા તારા, બરોબર?
કેમેરામેન ને મારી યાર તું તો.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
કેમેરામેન ઉપર એ ગાડી ને.
તાણ પછી
તો પ્રેમને પણ કોઈ થયું નહીં. હવે તો હવે આપણે કોને બોલાવજો કહો?
રિજવાન ને બોલાવી દેવાડો.
હવે રિઝવાનને બોલાવીએ. રિઝવાન આવી જા.
એટલે કેમેરામેન પર કેમ ગુસ્સો કાઢો લે.
એટલે આ વાર તો અંદર પડતી.
આવશે આવશે, માતા નોમ લે.
ધારીને માર, ધારીને માર,
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
માર ધારીને.
ત્રણ ચાન્સ પૂરા. ચલો ભાઈ, આપણા કીપર એવા કેતનભાઈને બોલાવી દઈએ.
કીપર એવા આપણે કેતનભાઈને બોલાવશું. ચલો કીપર તમે જો, હું કીપરમાં કરું.
ભાઈ આ ભાઈ હો, પેલી ભાઈ ભાઈ ફાઇનલમાં આવી ગયો તો મેચ ટાઈ દીધી મો.
આગળ જો ભાઈ.
એ નહીં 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 નહીં,
नहीं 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 नहीं।
કેમેરામેન લઈ ગયો,
લઈ ગયો કે રહી ગયો?
લઈ ગયો.
એટલે
હા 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 હા.
ચલો ભાઈ, હવે પાર્થુને,
તો હવે આપણે કોઈ રહી નહીં ગયું ને તો?
ના ભાઈ, કોઈ નહીં.
પાર્થુ તું આવી જાય.
હા, તો હવે હું જાઉં છું મિત્રો. હું તો પાડી દઈએ,
કોમેન્ટ કરજો ભાઈ, પાર્થુ અડાડશે કે નહીં અડાડે?
હું તો પાડી દઈએ.
કદી જિંદગીમાં નહીં અડાડા.
मरना तेरे को डर नहीं लगता?
કેપ્ટન ખુદ આયા આપતો ટીમનો.
એક જો ભાઈ,
ડાયરેક્ટ આવશે.
બીજો,
ઘાયલ થઈ ગયો ના ફોડે.
ત્રીજો. તો હવે આપણા અહીંયા કિશનભાઈ આવ્યા છે, તો એમને વીડિયો લઈ લઈએ.
હા કિશન, તું આવી જાય.
જો કિશનભાઈ, હેડો હેડો, હારા લાગો તમે, હેડો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ત્રણ ચાન્સ મળી, બરોબર?
એટલે પાણી નાખી એટલે મને ના પાડતો કે
કેમેરામેન ને નહીં પાડવાનો.
ઓવા બાજુ.
ઓહો, એ બોર્ડરના અંદરથી જ મારવાનો.
અંદરથી માજે ના કે ભાઈ ડિસ્કોલિફાય થયો તું. થઈ ગયો ભાઈ. 50 રૂપિયા ઇનામ કોણ જીતશે? 50 રૂપિયા ઇનામ. મને લાગે કેમેરામેન ખુદને જીતવું પડશે. આહાહા.
ઓ ભાઈ ભાઈ ભાઈ,
લેડો, શૂટિંગ કરવા આવી ગયો ભાઈ, હું જતો રહું હવે.
તો હવે કેમેરામેન જશે પોતે.
આઈ તમા કૌશી.
પેલી ભાઈ બેહી જાય.
આ પડી જા.
તો હવે કેમેરામેન છે.
આ તો ભાઈ ખેલાડી આ તો ખતરનાક છે. થોડા ભાઈ જીતાય છે ને બાહુ મેં જે જાઓ.
ઓવા.
હા હા હા.
ચાલ ચાલ, કોશિશ કર, કોશિશ.
હા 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 હા.
વાહ વાહ.
તો મિત્રો, કોઈ જીતા નહીં એટલે બધાને એક એક ચાન્સ પાછો આપવામાં આવશે, બરોબર?
હા, એક એક ચાન્સ મળશે, બરોબર. ઓહો, તો મિત્રો બધા
તો મિત્રો, બધાને ચાન્સ આલ્યા ત્રણ ત્રણ, પણ કોઈને એક ચાન્સમાં અડ્યું નહીં, બરોબર?
અને અમારા
તો પાછો બધાને એક એક ચાન્સ આપવામાં આવશે, બરોબર?
હા.
બંધ કરી દે.
પેલામાં તો ત્રણ ત્રણ ચાન્સ બધાને મળ્યા, પણ બોટલ કોઈ પાડી શક્યું નહીં, બરોબર? તો હવે આપણે એક એક ચાન્સ આપશું બધાને અને જોઈએ હવે કોણ વિનર થાય, બરોબર? તો હવે આપણે હસનને બોલાવીએ પાછો. તો હસન આવી ગયા.
હા હા, ટેણી આ તો બગડ્યો ભાઈ.
બાપ બગડ્યા.
બાપુ બગડ્યા હોય તો પોણી ધોઈ નાખવા.
મારો એનો પાડો તાન, બાપુ બગડ્યા.
બાપુ જ્યાં.
अरे समझ गए भाई, समझ।
ટપકી પડી જાય આગળ.
ચલો ભાઈ, બનતો બનતો.
હવે બંટાને બોલાવીએ. લે બંટા.
જેનો વારો વારા પછી આવી ગયો ભાઈ. અરે, એક આડો જીતો લે. વાહ ભાઈ વાહ, રહી ગયો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
પકડો તો લેવું કરો ને.
બોલો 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 બોલો.
લે તો સુમિત.
રહી ગયો સુમિતે, પણ ડાયરેક્ટ અડાડવાનું. આ હા નત કરો લે,
ડાયરેક્ટ પાડવાનું.
કોનો યોર્કર મારશે ચાલશે હો.
કોણ હતું? કાળો અહીં.
ચલો ભાઈ કાળો.
વાહ ભાઈ વાહ, એ વાહ વાહ વાહ.
અલ્યા, હજુ નહીં વિનર થઈ રહ્યો આપણે, હજુ બાકી છે, બરાબર? હજુ અમે બાકી છે, પણ આ બોટલમાં પાણી ભરતા હો પાછું.
ઓલા હું બતાવું.
લાવો હવે પાણી પીવું.
એ કાળું આખું મેદાન પોણી પોણી કરી નાખ્યું છે.
તો કાળો અહીંયા આય. તો મિત્રો, આ કાળુએ એક ચાન્સ મળ્યો, એમાં એને બોટલ પાડી દીધી, બરોબર? તો આર્યો હાલ વિનરમાં ગણાય છે, બરોબર? એટલે તું સાઈડમાં જા. હજુ જે બાકી એમને ચાન્સ આપીએ. તો હવે કોણ બાકી હતું? જો પ્રેમ આવી જાય.
પ્રેમ, તારો પ્રેમ આચો હોય તો અડાડ.
નો નો
વાહ ભાઈ વાહ, ના અડ્યું.
Did not.
એટલે આ ભાઈ કીપર પદા હો ભાઈ, કીપર ની લે લબુડી થાય છે.
તો હવે કોણ? રિઝવાન. તો હવે રિઝવાનને બોલાવીએ.
આ તો પાડી દેવું જે થવું હોય થાય.
મને કઈ ના.
બેમાંથી એક ને.
એટલે એ એટલે આ રહી ગયો, કુંડાળામાં ટપ્પી પડી પણ આવ્યું ના.
હવે કોણ બાકી? લે મને આપી દઈએ.
લે ભાઈ, હવે ટેણીને ચાન્સ આલી દઈએ ચોક વળી. ટેણી મને ના તો ભાઈ. ચલો ભાઈ પાછું તું વારો લઈ લે યાર, વધો નહીં.
કીપર આવી તો તમે હવે. આ તો કીપર તો અહીંયા બોલે.
કીપર ને ભાઈ પસંદ નહીં.
કીપરને પછી આલી દે, વધો નહીં.
હવે આપણે ખુદ ગબ્બર આયા હી પાર્થુભાઈ.
રહી ગયું. ચલો ભાઈ કીપર દડો લઈને આવતા રહો પોતે.
જા કીપર, તું જતો રહી જા.
શું લાગે, જીતવાનું નહીં જીતવાનું?
જા.
જીતો તો સારું છે.
કે કેતન કેપર કેતન કેપર કીપર લે કીપર.
થોડા માટે રહી ગયું મારે.
એટલે બધા થોડા માટે થઈ જાય.
એ
ના ના ભાઈ, કિશન જતો રે હવે. કિશન છે ભાઈ, હું એકલો બાચ્યું. જો મારા કિશનને અડ્યું તો ભાઈ મુકેશ વચ્ચે ટ્રાય થાય અમારે.
એની હાથ જોઈને જ બાટલી પીઆઈ જાય.
રહી ગયું, રહી ગયું, રહી ગયું ભાઈ.
મને હેઠો પાડ્યો.
ભાઈ આ મને હેઠો પાડે, જોઈ શકો તમે.
લાવો.
એક જ દળ.
તો હવે કેમેરામેન જઈએ.
લાવો હેડો ભાઈ.
ભાઈ કેમેરામેન ખુદ.
પોઈન્ટ પોઈન્ટ કરી નાખ્યું ભાઈ.
मैं पानी पानी हो गया.
લે ના ના ના.
બોલિંગ કરું
આ બોલિંગ કરે આયા કૌશિકભાઈ.
બોલિંગ કર જે કરવું કર. આ તો ના છોડો ભાઈ, કેમેરામેન ચેતા રહેજો તમે.
મારા પગમાં.
અડશે અડશે માર. આ.
ચલો ભાઈ મુકેશ આપણે વિનર થઈ ગયા આજના. તો એને ઇનામ આલવાનું 50 રૂપિયા, પણ નહીં હારાવ કરજો.
ના ના આપશો.
ના ના હાલ દે યાર.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है? तुम्हें शर्म है?
તો આજના ચેલેન્જના વિડીયોના વિજેતા છે આપણા કાળુભાઈ મુકેશભાઈ એવા, એમને આપણે 50 રૂપિયાનું ઇનામ આપી દઈએ. લો મુકાભાઈ, ખુશ તો.
તો મિત્રો, અમારો આ બીજો ચેલેન્જ વિડીયો હતો, બરાબર? તો તમને આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ ચેલેન્જ વિડીયો તમને કેવા લાગ્યો, બરોબર?
હારા હારા ચેલેન્જ મોકલજો પાછા.
હા, અને કોમેન્ટમાં જણાવો કે તમારે હવે કયો ચેલેન્જ વિડીયો જોઈએ છે, બરાબર? અને આવા જ ચેલેન્જ વિડીયો અમારા youtube ચેનલમાં જોવા મળશે, તો તમારો સપોર્ટ બતાવો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. તો કિશનભાઈ આપણી ચેનલ વિશે બે શબ્દો કહે છે.
ભાઈ, બીજું કોઈ કહેતો નહીં, પણ લાઈક છે અને
Whatever.
Subscribe કરજો તમે.
હા.
એટલે મારી વિનંતી.
હા.